ગાઈસ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ ચોમાસમાં જવાના સાઉન્ડ લઈને, તો આજ મેં કરીએ આ માર ચારું બેન બાર સાઉન્ડ ભર્યું, તમને બતાવીએ. ચલો તો જોઈ લ્યો, સાઉન્ડ ભર્યું. અમાર નિકુલભાઈ, ક્રિસ, અમાર વિશાલભાઈ, અમા પપ્પા નો છે.
વાહ,
હવે
એ અંદર રાખ યાર ભયા, એ તૂટેલું અંદર
વિડીયો ઉતારો તો આ હું પાસેથી
તો આ બધું ભરતી દીધું સાઉન્ડ.
રાખ તું એ. ચલો,
શું કરી લે એવું કઈ
તો મારે હજી નાવાનું હોય તે નહીં ભાઈ ભાઈ બ્લોગ ચાલુ કરીએ અને જઈએ ભાઈ. ચાલો
તે વાગરી આવીને ઘૂમવા ગાલ લીધો તો.
હવે આવી ગયા છીએ ઉપર, જોઈ લ્યો. તો હેડવાન તૈયાર કરશે. અને અસર જો આનંદ આનંદ ડોલી બેઠા નિકુલભાઈ, વિશાલભાઈ અને તો અમારા ભા ઊભા જોઈ અને આમાં ઘર. તો હવે જઈએ છીએ. હમણાં કોબરો બોબરો લઈ જ લીધું છે, વર્ત છે, ઠંડી વાય તો હેડવાના. હજી ક્રિશભાઈ નહીં આવ્યા, ફોન ઇવન પર. આ બધું જોઈ લ્યો. આ વરઘોન, આ પેડ લટકાયું, આ ઢોલ ઓઢવા લેતા જી નહીં, ચાર્જર નહીં. ઓવ તો પેલા માં આપા આવું ઝૂમ કરીને બતાવું, જોઈ લો. આટલા હાલ છે અમારા રસ્તા બોનો. તો અમારા આ જીગોભાઈ, અમારા જીગોભાઈ મોઢું ઊંચું કરજો. અમારા ચીકોભાઈ બેઠા લાલ ટી શર્ટ વાળા. અમાર નેહારમાં લીલી ટી શર્ટ, લાલ ટી શર્ટ ચોથી લાયા છે. તો હવે હેડે એટલે બતાવીએ. આમાં ક્રિશભાઈ આવું તો આવો એટલે બતાવીએ. મારા સાહિલભાઈ આવી જાવ તો બતાવીએ. જો જોઈ એ જો આઈ જો જો મેં થતું નહીં, હાથમાં આવતું નહીં. એ જો જો અરે બરો. તો હવે મારા ભાઈ આવું છું તો હેડે દુકાન જઈને બતાવીએ. હવે નીકળી ગયા જોઈ ગયા.
અરે જો તારે લાજો
અને આ કોઈ ગાડી નવી લાવી હોય.
આબા આબા
તો હવે જઈએ છીએ. જોઈ લો ક્રિશભાઈ, નિકુલભાઈ, વિશાલભાઈ, માપા. અને ગેમ ચાલુ હોય, ગેમ રમીએ. ચલો તો ગેમ રમ. આ બસ સ્ટેન્ડ જોઈ લો અમારું. તો હવે ગેમ રમીએ થોડી વાર.
અમે ગયા
બાપા સ્ટાર લાયા છે, નીકળી ગયા. જોઈ લો આગળ. આ બાપા એમાં સ્ટાર આલી દીધી. ચલો પટુ પટુ આવી ગયો.
શું મસ્ત સૂર્ય દેખાય લે.
તો નીચે ઉતરીએ એટલે બતાવી દઈએ. આખો જોઈ લે, જો જો મસ્ત સીન. આ સીન જો ખાલી. છે ને એવું ચોરાણું આમ તો મચો લાગે.
આ ટ્રેન જાય. આ ભંડુ એલસીઆઈટી કોલેજ. આ સરકારી દવાખાનું કામ ચાલુ, હાલ નવું બને. આ જૂનું ચાલુ છે પણ હાલ બીજું તોડીને નવું બનાવવાનું હોય. 108 પડી.
તમે ના હોય તો કમેન્ટ કરજો, તમે ના હોય તો કમેન્ટ કરજો. સોસાયટી તો આ સોસાયટી આવી જાય.
ઝૂમ કર્યું.
આ સોસાયટી છોકરો ક્રિકેટ રમો ના પુલથી નીચે આવતા રહ્યા. જોઈ લે વિસનગર બોર્ડ. તો હવે ડાલુ ભેસ બરોબર. તો આગળ હવે ડાયરેક્ટ હાઈવે ઉપર કેન લાવવા ભૂલી જાય એટલે ફોન હલા. આ દુકાન
ભંડુ ગામમાં જાય રસ્તો આવે.
આરો ડાયરેક્ટ
જોઈતી બા વાડીથી ભંડુ ગામમાં.
બધી સોસાયટી ધ્વજ તો આગળ આ ન્યુ બન્યો હોય મોલ.
મોલ આવે, મોલ નવો બન.
હવે આગળ ડાયરેક્ટ હાઈવે કોમ ચાલુ હાઈવે નું. માપા કે ઉતાવળું બોલ, તો હવે ઉતાવળું બોલવાનું.
ભંડુ ગેટ આવ્યો અમાર વડુ વાળો.
આ ગેટ
આ કોમ ચાલુ પુલનું, જો
આ કોમ ચાલુ બધું જોઈ લો.
પુલનું કોમ ચાલુ.
અને આમાં સૂર્ય કેવો મસ્ત દેખાય જોજો. તો
બોલે
આપણા નરેન્દ્રભાઈને જોઈ
પેલી હોટલ.
હોટલે જોઈ છે. સર્વિસ કરા.
દવાડા ચોકડી
આગળ સર્વિસ નો આવશે અમે થોડી વાર રહી. આ મોહનથાળ દિવાળીની તૈયારી.
મસ્ત મળે.
મીઠાઈ અમારું માપા કી મસ્ત મળી છે. અમાર વિડીયો ઉતારી. આ ભાઈ, આ હું પપ્પા
કોલેજ આવી.
કોલેજ. કોલેજ નું નામ LCIT. આ જોઈ લો અંદર આમાં હું પરીક્ષા આલવા નતો ગયો. આ હેરિયર આવે જો. આ વાને તો હવે હોટલે પહોંચી જઈએ. જો, ગ્રીસ પુરાનું છે
ગાડી.
આટલો.
સતી.
હું નામ તમે વાંચી લ્યો.
હોટલ ધરતી સતી, હોટલ ધરતી સતી માતા.
તો આ ભાઈ કુર્સી.
ગ્રીસ વાળા ભાઈ છે પેલા રે.
પેલા બે પેલા રહ્યા આરા કુર્સી.
એમાં ભાઈ રે.
એમાં બાપ વાત કરું ગ્રીસ પુરવાની. એટલે કે તમે લોકેશન જોઈ લો ખાલી. હા, ખાવા આવ્યો ને મજા આવી જાય. જો.
સનસન જોઈ લો.
રાતે આટલા આવતા ના ભૂલ જતી ना वायरो भू वायरा भू भू अड़ता है साला यहाँ पे तो सब आता है ना. તો આ જો ક્રિશભાઈ ફોટા પાડે આપણા.
એ વિશાલ.
ગોરલ.
જોઈ લો.
ગોરલ.
મારા પપ્પા તૈયાર થઈ ગયા.
આઈ જા.
તો આ ફોટો પાડે મારા આનંદભાઈ ના પેલા એમાં. તો નજારો જો પેલમાં કો શું દેખાય? Tyre tyre. હા, ગ્રીસ પૂરું જોઈ લો.
બોલશું. હા, ખબર હે હું.
એરા એમ કહીશ કે લેટ પડે ને તો હું જતો રહું. તો પૂરી રહ્યા હવે લગભગ. જોઈ લો.
ઓમ મસ્ત આવ્યો.
હવે પૂરી રહ્યા એ રહ્યા.
સમીર.
એ પેલા એ કોણ કોણ ભેગા બે
ઓકે. મારા ભાઈ કહીશ કે હાઈવે ઉપર આવે ને હાઈવે આવે ને એટલે નીચે ઉતરી જજો.
જો આવી ગયો જમીન.
તો જોઈ લો ફોટો જેવો આવ્યો. હું કામ કરતો તો આ ધરતી દુર્ગા ટાયર સર્વિસ. હા, પેલા ભાઈનું મોઢું કેવું વળી ગયો જોઈ લો.
નિકાન તો બતાવો.
આમ તો એનું પાડે.
તો નિકાલ ચાલુ હશે બાપુ.
આ નિકો એકલા પડ્યા, પેલું ગીત ને એકલા પડ્યા એવતા થઈ જાય રે. ગાડીઓ જોઈ સુમ સુમ.
હા તો બે રે.
પેલમાં આગળ જઈને બતાવીએ તમને. ચલો અને આખરી આવીએ. જો જોઈ લો, આટલા ઊભી રાખી હતી ગાડી તો અને આખરી ગયા.
મારા છે 100 રૂપિયા લીધા ને. આ ક્રિશપુરાના 100 રૂપિયા લીધા.
આ જો હમણાં જોઈ હતી આપણે રહી ગાડી, આપણે બાંધે કઈ જોઈ હતી ને હમણાં ગાડી. તારો ફોન મસ્ત, અમે ફોટા પાડે. તમારે લેવો હોય તો આવો લેજો. અમાર પેલો પેટ્રોલ પંપ જીઓ નો. આ બીજી નવી આવી અને આ તો બસ કોલેજ આવશે, બતાવીએ. આ કોલેજ આવી એલજીઆઈટી અને એના આઈને કાઠિયાવાડી ખાવા આપો તો અમારજો ના ભાઈ.
બહુ નાસ્તો કરે.
અમે રોજ નાસ્તો કરીએ, રોજ જઈએ ને તાના
સાઉન્ડ લઈ છે.
સાઉન્ડ જઈએ તાના.
કોલેજ આવી
આ હરે કૃષ્ણ
LCIT college,
જે નોમ ખબર નહીં માપા બોલું પછી બતાવું તમને. પૂછ્યું પપ્પા
LCIT college Pandu.
તો રસ્તો તો બંધ એટલા બધો સાધન આટલે આવશે.
આ આપણા ગામનું પાર્લર, આપણા અડ્ડા
આમાં ગોમનું પાર્લર આ રહ્યું અને આમાં બોપઈ આવશે.
પેલું રહ્યું.
હવે બોપઈ બોપઈ નો નો નો
પેલા રે હમ્મા
અરે ભાઈ
નો માં બોપઈ તો આવો.
બાઈક
તો હવે જોઈ લો ટ્રાફિક,
આ પુલ બને એટલે ટ્રાફિક ના આવે.
બધા ટ્રાફિક ન રસમન. તો આ જલ્દી જલ્દી કરો.
ઉપર જવા દો કે હોય એ સુધી જાય એવી ગાડી.
તો જોઈ લો પહાડ ટ્રક આવે.
આટલાથી ચડાવ્યો તો જતું રહે. આ જોઈ લો ટ્રાફિક છે એવું રહે હોય તો. હાલ પુલનું કામ ચાલે ને ટ્રાફિક બહુ રહે.
અને વાદળોમાં અડ્ડે છીએ અમે. હવે વાદળોમાં અડ્ડે છે, ધૂળો ધૂળો જો.
5 લાખ કિલોમીટર ઉપર આવી જઈએ.
નાખશો લે. આવા નાટક કરવાનો ના હોય.
મજાક કરું યાર. તો પેલું ટેમ્પા વોચ કરવાનું, ટેમ્પા. આ બાજુ ટેમ્પો રહ્યો, જોઈ લો. હા હા, ટેમ્પો.
એ બધું બતાવે ને કે
તો હવે અમાર તો હોટલ એટલે એના ભાઈ ક્યાં ઈવન લે ના આવે.
એ બાજુ જોઈને બોલાય, ફોન હોમો જોઈને બોલાય, એને અબલું જોઈને બોલાય.
તો ઈકન લઈએ ઈવન માં આપા મને સમજાવું તો ઈકન જઈને બતાવીએ. ગાઈસ, જબ્બર ટ્રાફિક હે, જોવો. આ જોઈ લો,
આ તો પકા.
આ રાજસ્થાનની બસ, આ ફોર્ચ્યુનર.
અરે અરે અરે, મસ્ત લાગો આગળ કે અરે. આ જો ખાલી.
બ્લેક ને બ્લેક ફિલ્મ વાળી.
આ જો ટ્રાફિક ટ્રાફિક.
એ જે લાગે ખાલી.
દિવાળી આવી જીતે, ટીકરીઓ બીકરીઓ બધી.
અરે આ રમા બાને કેવી લાગે હ પડાઈ.
તો આટલા ટેટા બતાવું, ઉભા રહો. આ રહ્યા ટેટા, ટેટા તમા અને
એ પેલા બદલાયો કો આગળ લે.
લેતા કે લે?
પાસવર્ડ.
ગાભો જી આયા, ગાભો ગાભો પેડ વાળો, ગાભો પેડ વાળો આવ્યો. કેવું આ ગાભા?
આ જો ફટકરા.
ગાભા.
આ ગાભો આવ્યો, ગાભો.
આ આનંદ ઢોલી અને પેલો ગાભો
આનંદ ઢોલી આમ પેલો ગાભો. આ ટેટા જોઈ લો, ટેટા.
પકડી લાવી.
પેલી યારે ખાતા તા લઈને આયા જો હાથમાં. આ કોઈ આ ટ્રાફિક જોઈ ગયો. તો આગળમાં પપ્પા બોલছি, તો આગળ જઈને બતાવીએ.
આગળ જઈને બતાવીએ.
અમાર શૈલેજી આવી ગયા ઉપર. હા, તો આ મંદિર આવ્યું મેલડીમાનું, જોઈ લો મંદિર મેલડીમાનું છે. તો ગાઈસ, હવે દેણું જ આવી ગયું, ફૂલ બતાવી દઈએ.
તારા ભાઈ કર.
નારું એના ઉપર રેલવે હેડ.
ભાઈ બી આવ્યો.
તો આ બહાર નીકળી ગયા પુલથી, આ પુલ તો નાળાથી. તો આગળ ગાડીઓ આવશે.
રસ્તો તો આવી જ કે લે, એ વાતો કરે.
મોટું મંદિર આવે હવે કણ પેલું દેખાય નહીં ધજા.
અમારે મોટું મંદિર આવે મહાદેવ.
મહાદેવનું.
પેલા હોમા મંદિર હ તો પણ દેખાય નહીં. આટલા મોટું મંદિર આવે હ તે બતાવીએ. ચલો આ જોઈ લે, આપણું યાર સુવિધા ના મંદિર જોઈ લે બને
ચાલુ બહુ મેં ઓરે આગળ કોમ ચાલુ.
તો બને હ જોઈ લે.
આ પુલનું કામ ચાલુ જો આ બાજુ.
અને આ પુલનું કામે ચાલુ હોય જોઈ લે. આગળ તો બને નહીં હજી
ટ્રાફિક બહુ થઈ ગયું.
ટ્રાફિક.
ટ્રાફિક તો બહુ હોય.
તો અમારે પેલા જવું પડશે. હા હો જાડે.
113 ऐसा वैसा नहीं बोलने.
આ ઠંડા પાણી ગાડી વચમાં કરી નાખીએ. હવે એટલે શું ગાલ જો જોજો સીધી.
તો આ જોઈ લે ઊંધી ગાડી ચલાવું મારા. આ પુલનું કામ આટલા સુધી આવ્યું, આવતા રહે ભોય પડશો.
બોલો,
તાર હ મુઢા.
આ તેનો જ બજાર.
આ તેનું જ બજાર હોય છે, આમ અંદર જઈએ.
હાડીઓ બાડીઓ સસ્તી મળે, હાડીઓ બાડીઓ સસ્તી મળે.
આપણી ગાડીઓ સસ્તી માલ પેલી નેની.
હાડીઓ લે, હાડીઓ.
ગાડીઓ નહીં, હાડીઓ.
આ શિવરામની હોટલ લગાઈ દે.
આ હોટલ હે શિવરામની.
શિવરામની.
હા, અને બેંક ઓફ બરોડા.
બેંક ઓફ બરોડા.
પેલી બેંક પૈસા ઉપર આપવું હોય તો આવી જજો. આ માધવ ટાવર, માધવ માધવ. તો હવે નીકળી જાય ધ્યાનુથી તો આગળ બતાવીએ. બસ બાજુ જાય છે અને આગળ ચાણસ્મા સિટી આવી જાય. એ હોટલ જઈ હમણાં
બંસી કાઠિયાવાડી.
આ બધું નવું બને. તો રાત થઈ ગઈ હવે. તો હવે આવી ગયું બધી સિટી બતાવીએ. તો આગળ મોટું આપણું તો આ જોઈ લે બધું ખાવાનું.
बहुत हो गया.
આ લક્ઝરી પડી.
પછી
આ જોણામાં ચોકડી બી
સંદેશ વેચી રાખે.
ચંદનની.
બોલી જજો, બોલી જજો બધું ચોણસમાં.
દુકાન.
ચાણસ્મા ચોકડી.
ડેટા જોઈ લો, ડેટા.
આપણે રાગત નહીં.
આ જોઈ લો.
ફાયદા બધા.
માર્કેટ નવું બનાવવાનું.
699 ની જોડી.
તો ચોણસમાંથી આગળ નીકળી જઈએ તો આગળ જઈને બતાવીએ સેવાળા જઈને. ગાઈસ, હવે સેવાળા પહોંચી જઈએ તો આગળ મંદિર આવે તો એ કમ બતાવીએ.
હવે આગળ જઈને સાઉન્ડ બાઉન્ડ ઉતારવાનું હોય, ગોઠવીએ.
વાય વાય, રિવર્સ માં રિવર્સ.
તો અમે જોતા હતા વિડીયો, તો એટલે હવે
એ લેબડો આવ્યો છે ને
જમીન નેચો થા.
આખો ને
લેબરો આવી ગયો તો તે નેચા નમકીએ.
એટલે જવા દે કે આગળ થોડી.
આ જોઈ લો,
અલે લેબડા ફસો નહીં.
વિડીયો.
આગળ હેડતા નહીં અને અમે
લેબડા ફસાઈ ગયા. અરે લેબડા ફસાઈ ગયા
એ પૂરા જોર એ પાછું ડાળવા રે તમે.
એ બાવા,
નેચો તમ.
અને લેબડામાં પહોંચી જઈએ ભાઈ. આ ગાભાનું શેટર મેં તો પહેરી.
આયા ભાઈ ગાડી વાળા
અલે આ તારી
બોલે વાગશે વાગશે.
લે ઉતર.
લે એ તો એવી જગ્યા લાગ.
તો લેબડામાં ફસાઈ ગયા તા.
આ કાપો
એ બંધાને લે એમલો ગાભા બોલે છે.
આપાડો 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 દબાવો મારી દબાવો મારી દબાવો આપાડો આપાડો આપાડો
આ ગાભો ભાઈ.
અચ્છા બોલે.
ઓ મારી દબાવો મારી દબાવો આપાડો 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 આપાડો.
લે ચાલુ કરી આવું.
તો જોઈ તમે ગાભા ભાઈ કેવું બોલતા હતા, આબાડો આબાડો. તો હવે પહોંચી જાય એ જગ્યા લોકેશન.
બોલ. નેચો નેચો નેચો.
આયો બધા
તો હવે પહોંચવા જઈએ.
પોકી જાય, પોકવા ચાલે ગામમાં પોકી જાય, લોકેશન પૂરા પર નહીં પોકે.
હય પટી ગયું આ તો. લે આટલા મી સાઉન્ડ લઈ જવાનું, આટલી ગલીમાંથી સાઉન્ડ લઈ જવાનું લે.
તો
લે લે પકડ.
તો ગાઈસ, જબ્બર કોમ આવી ગયું છે આજે મારા હાથમાં. આમાં ગાભો ભાઈ જોર કરી, આમાં પદાઈ નાખ્યો એમાં. તો જબરજસ્ત કોમ આવી ગયું છે. એટલે આ નેચું હજી નેચું ઉતરવું પડશે, એટલે આ હાલ બંધ કરું છું. બાય. આ બધા સાઉન્ડ ઉતારું, જોઈ લે. આમાં ભોણાભાઈ, નિકુલભાઈ, વિશાલભાઈ બધા સાઉન્ડ ઉતારું. અમારા કલાકાર ના ઉભા રહ્યા. પેલા લાઈટ પેલા તો પેલા પ્લે કરું. તો હવે અંદર જેમ બતાવીએ લોકેશન. એક પાતરી ગલીમાંથી કાઢવાનું, તો અંદરનું બધું લોકેશન જોઈ લે. તો હવે જમી બમીન બતાવીએ બધું. ભણભાઈ, આ બધું આટલા ડિસ્ટર્બ ચાલે કે આટલા મિનિટ રાખે કે પેલા રાખે, પેલો કે કલાકાર આટલા રાખે. તો મેં કહ્યું હવે ખાઈ બેન બતાવીએ. હું આટલું ખાઈ દીધું, આટલો ઓર્ડર પાડે કન મેડો મેં કોને જોઈલામાં ગાભાભાઈ બેઠા. તો ખાઈ બેન બતાવીએ. મેડો ગોઠવું તો જઈએ બહાર.
એક હોય આવે, એક હોય આવે. ના પછી પણ ફટ ફટ.
તો જોઈ લો, મેડો ઉતાર.
ઉડાડજો.
હા નિકુલભાઈ, હા તો જોઈ લો.
એક પેલી લઈ ગયો તો ગમે જ હા.
બે રહી કાઢો નવી એના હાલ સાઈડમાં કાઢો.
જોઈ લીધું Chamunda sound vadu. આ ટ્રેક્ટર વહીથી અમે આયા. આટલા ગાડી ઊભી રહેશે. આ ગલીથી ડાયરેક્ટ અંદર બે આટલા મારી જોઈ લો. માકમાં પાહ આમાં કા મેડો ઉતારી લઈ જજો. તો ખાઈ બેન બતાવીએ. ખાવા લઈને આવી ગયા, જોઈ લો, જોઈ લો. માપા થાળ લે જાવ, હાલ બંધ કરું ચમક યાર, ઊભો ઊભો ખાવા નથી. જો બધા ખોઈ જોઈ લો. નિકુલભાઈ પેલમાં કે ખોઈ છે પણ દેખાય નહીં ઓટો પર, તો તકલીફ પર બે હાથ બગડેલા એટલે પછી કરીએ.
હવે આગળ રમેલ ચાલુ થાય એટલે બતાવીએ.
તો હવે રમેલ પૂરી થઈ, હવે આ સાઉન્ડ ભરીએ ગાડીમાં. હવે સાઉન્ડ ભરી અને સીધા ઘેર. જોઈ લો, આ બધા માણસો અંદર આપણા આ શૈલેષસિંહ, વિશાલસિંહ, અમારા નિકુભાઈ, આ બધા સાઉન્ડ બધું વખોડું. હવે બધું લઈ જઈએ અંદર ગાડીમાં મૂકીને પછી ઘેર. આ બધા જો સાઉન્ડ વખોડીને બધા બેઠા, ચા પીવું છે. હવે તે હવે ચા બા પીને હવે સીધા સાઉન્ડ ભરીને સીધા આપણા ઘેર નીકળવાનું. આ મારા શૈલેષસિંહ અને આ વિશાલસિંહ જો એમ્પ્લીફાયર ઉઠાવ્યું હોય, સીધું લઈ જાય ગાડીમાં. અને મારા પેલા નિકુલભાઈ રહે ને, એ એમ્પ્લીફાયરનો પેલો શટર રહ્યો ને એ વાખવાનો હોય, તે શટર વાખે. નિકાભાઈ, જલ્દી વાંચજો, મોડું થવા બસ. જો એ આ એમ્પ્લીફાયર મેક્યું ગાડીમાં અને અંદર ગોઠવી જાય, સાઉન્ડ ગોઠવી જ, એટલે હવે સીધા ઘેર.